વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ગ્રામપંચાયતોની ચૂંટણીને લઈને ભારે રસાકસીનો માહોલ છે. બાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આજે ઉમેદવારી પત્રક ચકાસણી સાથે સમરસ ગ્રામ પંચાયત બને તેવા પ્રયાસો પણ જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકા પંચાયત ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો પત્રકો ચકાસણી કરવામાં આવી પહોંચ્યા હતા. ઉમેદવારી પત્રકો ચકાસણી દરમિયાન ક્યાંક નાના મોટા વાંધાઓ જોવા મળ્યા હતા. સવારથી મોટી સંખ્યામાં ભારે ઉત્સાહ સાથે જામેલો ઉમેદવારોનો, જેમાં મરોલી ગ્રામ પંચાયત અને પાલી કરમબેલી ગ્રામ પંચાયત સમરસ બનવાનો માર્ગ આજે મોકળો થયો છે. મરોલી અને પાલી કરમબેલી ગ્રામ પંચાયતમાં એક જ પેનલે સરપંચ અને સભ્યો માટે ઉમેદવારી પત્રકો ભરતા બે ગ્રામ પંચાયતો સમરસ બનવા જઈ રહી છે. હાલ અન્ય કેટલીક ગ્રામ પંચાયતોમાં પણ બે પેનલો વચ્ચે મનમેળ થાય તેવા પ્રયત્નો હજુ ચાલી રહ્યા છે. ઉમેદવારી પત્રક ખેંચવાના સમય દરમિયાન જો કોઈ પેનલનો મનમેળ થાય તો કદાચ હજુ ક્યાંક કોઈ ગ્રામ પંચાયતો માટે આશાવાદ રાખવામાં આવી રહ્યો છે. તો સમરસ ગ્રામ પંચાયતના ભાવિ સરપંચો હવે ગામનો ઉપકાર માની રહ્યા છે.
સ્ટાર્ટ.
મરોલી પંચાયત જે સમરસ બની છે એ માટે હું ગામના આગેવાનોનો અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું અને અને એ માટે હું ખાતરી આપું છું કે ગામે જે મને વિશ્વાસ મૂક્યો છે એના ઉપર હું ખરી ઉતરીશ અને ગામના વિકાસમાં સંપૂર્ણ સહયોગ આપીશ. સૌનો સાથ અને સૌનો વિશ્વાસ અને સૌનો
વિકાસ.
વિકાસ એ જ મારો મુખ્ય ધ્યેય રહેશે.